નારાયણ શયન કરતા હતા અને નારાયણની જગ્યાએ બ્રહ્માજી પહોંચ્યા. બ્રહ્મા ત્યાં ગયા. પુરા કદાચ ઇન્દ્ર યોગિન્દ્ર વિષ્ણુર વિશધાસન, શેષની શૈયામાં સુતા હતા અને એમાં બ્રહ્માજી ત્યાં ગયા. ભગવાન વિષ્ણુ ત્યાં ઉભા ન થયા એટલે બ્રહ્માને ક્રોધ આવ્યો કે ભાઈ, સૃષ્ટિનો સર્જનહાર હું આવ્યો, તમારું સર્જન મેં કર્યું છે, મારાથી તમારા બધાનું સર્જન, અને છતાંય હું આવ્યો તો તમે મને માન નથી આપતા, હું સર્જનહાર છું. એટલે વિષ્ણુએ કહ્યું કે ભાઈ, તમને ખબર નથી, તમારું સર્જન પાછું મારામાંથી છે, મારી નાભીમાંથી કમળ ને કમળ ઉપર તમે સર્જ્યા છો, એટલે તમારો સર્જનહાર હું છું. અને બે વચ્ચે વિવાદ થયો. બ્રહ્મા કહે છે તમારું સર્જન મેં કર્યું છે અને વિષ્ણુ કહે તમારું સર્જન મેં કર્યું છે. અને મેં કર્યું છે, મેં કર્યું છે, એમાં શું થાય? વાદ જ થાય, વિવાદ જ થાય, ઝઘડો જ થાય. બે જણા ઝઘડવા લાગ્યા, વાદ વિવાદ કરવા લાગ્યા. વાદ વિવાદ શાનો છે? હું શ્રેષ્ઠ છું, આ બધું મારું છે, મેં કર્યું, એનો જ વાદ વિવાદ. પોતાની શ્રેષ્ઠતાને સાબિત કરવાનો ઝઘડો છે બધો. નહીતર આમાંથી એક આ તો એક બે માંથી હથિયાર હેઠા મૂકે તો કાંઈ વાંધો હતો, પણ મૂક્યા નહીં એક હથિયાર હેઠા. ઝઘડવા લાગ્યા અને એવા ઝઘડ્યા બે જણા કે આકાશમાં દેવતાઓ જોવા માટે આવ્યા. આકાશમાં દેવતાઓ જોવા લાગ્યા, બે ઝઘડતા હતા. યુદ્ધનું જાણે મેદાન બની ગયું, ઝઘડવા લાગ્યા એટલે યુદ્ધનું મેદાન બન્યું. આકાશમાં દેવતાઓ વિમાનો લઈ લઈને જોવા માટે આવ્યા. અને જુઓ, આમંત્રણ પત્રિકા આપી ને તોય આવે નહીં, આજ પાછા વિમાન લઈને જોવા આવ્યા. કથાનું આમંત્રણ હોય તો ન આવે, પણ હમણાં ઝઘડો હોય તો એના કાંઈ આમંત્રણ હોય? વગર આમંત્રણે જોવા માટે આવે. બોલો, દેવતાઓ વગર આમંત્રણે આવ્યા જોવા માટે, અને એને તો આનંદ આવતો હતો. બોલો, શાંત કરવા જોઈએ એની જગ્યાએ એ આનંદ લેતા હતા ઝઘડાનો. અમુક માણસો આમ જ હોય, એ શાંત ન કરે, ઝઘડો ભલે ન થતો, આપણે આનંદ કરો.
પણ વધારે ઝઘડો વધ્યો. ઝઘડો કેવો વધ્યો ખબર છે? એક હંસ ઉપર સવાર થઈ, એક ગરુડ ઉપર સવાર થઈ અને સામ સામે બે યુદ્ધ કરવા લાગ્યા. અને વિષ્ણુ ભગવાને મહેશ્વર અસ્ત્ર છોડ્યું તો સામે બ્રહ્માજીએ પાશુપત અસ્ત્ર છોડ્યું. એક મહેશ્વર અસ્ત્ર છોડ્યું ને એક પાશુપત અસ્ત્ર છોડ્યું. હવે એ અસ્ત્ર સામ સામા એવા લડવા લાગ્યા કે ઓલા જે જોવા આવ્યા હતા ને એ બળવા લાગ્યા. આ ઝઘડામાં તો બીજું શું મળે ભાઈ? એ ક્યાં પ્રસાદ વેચાતો હતો કે પેટ ભરાય? આમ આમાં યુદ્ધ થતા હતા, અસ્ત્ર શસ્ત્ર સામ સામે આમ લડવા લાગ્યા તો એમાં દેવતાઓ પણ બળવા લાગ્યા, દુખી થયા કે જો આમને આમ આ બે અસ્ત્ર શસ્ત્ર લડતા રહ્યા આ પૃથ્વીનો પ્રલય થઈ જશે. એટલે ભાગ્યા. ભાગીને ક્યાં પહોંચ્યા? સીધા કૈલાસમાં ગયા. ઇતિ દેવા ભયમ કૃત્વા વિચિન્વતઃ શિવક્ષયમ. ભયમાં વ્યાકુળ વ્યાકુળ થઈ ગયા કે આ બે જણા ઝઘડે છે, આ બે અસ્ત્ર શસ્ત્રને પ્રગટ કર્યા છે અને એટલું ભયંકર એમાંથી જ્વાળા પ્રગટ થાય છે અસ્ત્ર શસ્ત્રની કે આ પૃથ્વીનો પ્રલય થઈ જશે, સંસારનો નાશ થઈ જશે. એટલે બધાય દેવતાઓ પહોંચ્યા ભગવાન મહેશ્વરની પાસે. કૈલાસમાં પહોંચીને પરમાત્માને પ્રાર્થના કરવા લાગ્યા, હે મહાદેવ, આમાંથી અમને ઉગારો. મહાદેવે કહ્યું, ભાઈ મેં ક્યાં તમને કહ્યું તું તમે ત્યાં પ્રસાદી લેવા જાઓ? પણ એ ગયા એનું શું? અને આ ઝઘડો શાંત નહીં થાય તો એનું વિશાળ રૂપ પ્રગટ થશે અને એનું પરિણામ જગતને પણ ભોગવવું પડશે. મોટા માણસો વધે ને, ધ્યાન રાખજો, નાના નાના ઝઘડામાં કાંઈ વાંધો ન હોય, પણ મોટા માણસો વધે ને ઝઘડે ને એ આખા ગામને નડે. ઘરમાં ને ઘરમાં ઝઘડા રે એનો કાંઈ વાંધો નથી, પણ એ ગામના જયારે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હામ હામો ઝઘડો કરે ને એ આખા ગામને નડે, એની જ્વાળા આખા ગામમાં પહોંચે. બોલો, કોકની ઘરે ચા પાણી કરવા જાઉં તો વિચાર કરવો પડે કે અહીંયા જઈશ તો અમારી ઘરે ઉપાધિ થશે, એ આખા ગામને નડે. આ તો બે પ્રતિષ્ઠિત હતા, બ્રહ્મા અને વિષ્ણુ બે ઝઘડતા હતા. દેવતાઓએ કહ્યું કે પ્રભુ, આ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ ઝઘડે છે, હવે આમાં અમારું કામ નથી, અમે શાંત કરાવી શકીએ. શિવજીએ કહ્યું તમે ગયા ત્યારે શાંત કરાયો હોત તો, પણ તમે શાંત કરાવવાનો પ્રયત્ન કર્યો નહીં ત્યારે તમારે ભોગવવાનો વારો આવ્યો. પણ શાંત કરાવવાનો પ્રયત્ન તમે ન કર્યો, હોળિયું તમે કરી.